આપણા દેશમાં પ્રાંતવાદ, ભાષાવાદ એ કોઈ નવી વાત નથી. દક્ષિણ ભારતના મોટાભાગના રાજ્યો પોતાની સ્થાનિક ભાષાને જ મહત્ત્વ આપતા હોય છે. કેટલીક વખત તો એવા દ્રશ્યોને એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે અન્ય ભાષામાં વાતચીત કરતા કે પ્રશ્ન પૂછતા જવાબ આપવામાં ન આવે. મહારાષ્ટ્રમાં પણ અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે. તાજેતરમાં જ મહારાષ્ટ્ર સરકારે એક જાહેરાત કરી હતી કે અભ્યાસક્રમમાં 3 ભાષા લાગુ કરવામાં આવે, જેને લઈને રાજ્યભરમાં વિરોધ થયો હતો. મુખ્યત્વે મહારાષ્ટ્ર નવનિર્માણ સેના, રાજ ઠાકરે જેમના પ્રમુખ છે, અને શિવસેનાએ આનો વિરોધ કર્યો હતો. જે બાદ રાજ્ય સરકારે નિર્ણય લીધો કે મુખ્યત્વે મરાઠી અને અંગ્રેજી એ જ ભાષા એ રહેશે અને હિન્દીને તેમને ઓપ્શન તરીકે માનવામાં આવશે. તો આપણે સમજી શકીએ છીએ કે હિન્દી એ રાષ્ટ્રભાષા છે. મોટાભાગના લોકો દેશમાં હિન્દી બોલતા હોય છે, પરંતુ હિન્દી ભાષાને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધના દ્રશ્યો સામે આવતા હોય છે. મહારાષ્ટ્રમાં અને ખાસ કરીને Mumbai માં તો MNSના કાર્યકર્તાઓ ઉત્તર ભારતીયોને હેરાન કરતા, માર મારતા અને ક્યાંક ને ક્યાંક ગુજરાતીઓને પણ હેરાનગતિ કરતા. ગુજરાતી બોર્ડ માર્યા હોય તો તે ફાડી નાખવામાં આવે છે, તે દુકાનદારને માર મારવામાં આવે છે, તેવી ઘટના પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે તાજેતરમાં જ એવી એક ઘટના પ્રકાશમાં આવી છે. એક વ્યક્તિ, એક દુકાનદાર એ MNSના કાર્યકરો છે તેની સાથે વાતચીત કરતો હોય છે. MNSના કાર્યકરો કહે છે કે તું કયા રાજ્યમાં રહે છે, કઈ ભાષા બોલવી જોઈએ તને ખબર નથી? ત્યારે આ વ્યક્તિ કહે છે કે મહારાષ્ટ્રમાં બધી ભાષા બોલાય છે. સામેવાળો વ્યક્તિ પ્રશ્ન પૂછે છે કે મહારાષ્ટ્રમાં રહે છે તો મરાઠી આવવી જરૂરી છે. ત્યારે સામેવાળો વ્યક્તિ એવું કહે છે કે હું મરાઠી શીખીશ, એવું કરતાં 3-4 લાફા આ કાર્યકરો તેને ઝીકી દે છે. વાત એ છે કે માત્ર મરાઠી ના બોલવાના કારણે અથવા મરાઠી ના આવડવાના કારણે આ દુકાનદારને કાર્યકરો માર મારે છે, હેરાનગતિ કરે છે. આ ઘટનાને લઈને સોશિયલ મીડિયા પર મોટી સંખ્યામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને સરકારની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. આ જ ઘટનાને લઈને હવે ગુજરાતના પડઘા પડ્યા છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ આને લઈને સવાલ ઉઠાવ્યો છે. ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે આ મામલે ગુજરાત સરકારના મંત્રીઓ કેમ બોલવા તૈયાર નથી? તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે CR Patil, જેને ગુજરાતમાંથી તેઓ નેતા બન્યા છે, સાંસદ બનાવ્યા છે, કેન્દ્રીય મંત્રી બન્યા છે, ત્યાં સુધી નહીં પરંતુ પ્રદેશ પ્રમુખ પણ ગુજરાતમાં એક મરાઠી વ્યક્તિ બની શકે છે. ત્યારે મહારાષ્ટ્રમાં આવી અત્યાચારની ઘટના, મારા મારવાની ઘટના ગુજરાતીઓ પર થતી હોય છે, ત્યારે ગુજરાતના એક પણ મંત્રી કે એક પણ નેતા કેમ કશું બોલતા નથી અને ચૂપ રહે છે? બીજી તરફ મહારાષ્ટ્ર સરકાર પર તેમણે સવાલ ઉઠાવ્યો છે કે મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર છે, તો જો મહારાષ્ટ્રમાં આ મામલે કોઈ યોગ્ય પગલાં કે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભાજપ સરકાર તેના સમર્થનમાં છે તેમ માનવામાં આવશે. તેમણે ગુજરાત સરકારને આડે હાથ લેતા શું કહ્યું, જોઈએ વિડીયોમાં.
એક ગુજરાતીને મહારાષ્ટ્રમાં Marathi નથી આવડતી એટલા માટે થઈ અને માર મારવામાં આવે છે. ભાજપના રાજમાં ગુજરાતીઓને માર પડશે. ગુજરાતીઓ gujarati નથી, મતલબ Marathi નથી બોલી શકતા તો ત્યાંના ગુંડાઓ, ભાજપા સપોર્ટેડ ગુંડાઓ અને ભાજપાના સરકારમાં ગુજરાતીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે મહારાષ્ટ્રમાં, અને મુખ્યમંત્રી પણ બોલતા નથી કશું. એક ગુજરાત સરકારનું કોઈનું નિવેદન નથી આવતું. એટલું જ નહીં, મહારાષ્ટ્રીયન હોવા છતાં સીઆર પાટીલને ગુજરાતે અપનાવ્યા છે. આ ગુજરાત મોટા દિલનો છે. ગુજરાતીઓ ખૂબ પ્રેમ કરે છે બધાને. મહારાષ્ટ્રનો હોવા છતાં સીઆર પાટીલ છે ને અહીંયા સંસદ બનાવ્યું છે ગુજરાતે. અહીંયા પ્રદેશ અધ્યક્ષ તમે બન્યા છો ભાજપના ગુજરાતમાં રહીને, છતાંય તમે કોઈ ગુજરાતીઓ પર અત્યાચાર થશે તમારી સરકારમાં કોઈ બોલશે નહીં. આ તો કેવો ન્યાય છે? આને કડકમાં કડક જો સજા ભાજપ સરકાર નહીં કરે અને ભાજપના અહીંના મંત્રીને ભાજપના પ્રદેશ અધ્યક્ષ નિવેદન નહીં આપે આ મામલામાં, તો એ માની લેવામાં આવે છે કે ભાજપ સરકાર છે ગુજરાતીઓની વિરોધી છે. ગુજરાતીઓને માત્ર મત જોઈએ છે ભાજપ સરકારને. એટલા માટે આ હુમલાને અમે વખોડીએ છીએ. એક આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માંગ પણ કરું છું કે આમની સામે કડકમાં કડક સજા થાય. એ કોણ છે રાજ ઠાકરે? અમારા ગુજરાતીઓ પર અત્યાચાર કરવા નીકળશે, અમારા ગુજરાતીઓ પર. અને એ પણ અમે બધાને અપનાવીએ છીએ ત્યારે. એટલે ભાજપ સરકાર આમની સામે પગલાં લે નહીં તો એ માની લેવામાં આવશે કે ભાજપ છે એ ગુજરાતીઓની વિરોધી છે.
ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા બાદ શું ગુજરાત ભાજપના નેતાઓ આ મામલે કોઈ બોલે છે અથવા આ મામલે આમ આદમી પાર્ટીની આગામી સમયમાં શું રણનીતિ રહે છે તે જોવાનું રહ્યું. આ વિડીયોમાં હાલ આટલું જ. આવા તમામ રાજકારણના વીડિયો માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ધન્યવાદ.